માનકુવા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી રોકડા રૂપિયા એક લાખ છાસઠ હજાર બસો સહિત કુલ રૂપિયા દસ લાખ એકસઠ હજાર બસોના મુદ્દામાલ સાથે જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પશ્ચિમ કચ્છ ભુજ પોલીસ. માનકુવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા પોલીસ. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ નવીનભાઈ જોશી નાઓને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે અબ્બાસ સુમાર બાફણ પોતાના કબજા ભોગવટાની વાડી કે જે દેસલપર વાંઢાય ગામની ઉગમણી બાજુની સીમમાં આવેલ હોય તે વાડી બહારથી જુગાર રમવા ખેલીઓ બોલાવી નાલ ઉઘરાવી તેઓની જુગાર રમવાની સગવડ પૂરી પાડી જુગાર રમાડે છે અને તેઓની આ ગેરકાયદેસર પ્રવૃત્તિ હાલ ચાલુમાં છે. જેથી પોલીસ સ્ટાફના માણસો દ્વારા તુરંત જ વર્કઆઉટ કરી બાતમીવાળી જગ્યાએ રેડ કરતા ઈસમોને ધાણી પાસા વડે રૂપિયાની પૈસાની હાર જીતનો જુગાર રમી રમાડતા મુદ્દામાલ પકડી પાડેલ છે. જેમાં પકડાઈ ગયેલા ઈસમો છે ઇસ્માઇલ ઉર્ફે કાનુડો કાસમ બાફણ, દિનેશ ટાયા મહેશ્વરી, નરેન્દ્રસિંહ બહાદુરસિંહ જાડેજા, હરેશ ભીમજી કોલી, અબ્દુલ સત્તાર ઓઢેજા, મોહમ્મદ હનીફ અલી મહમદ કુંભાર, કરણસિંહ દેવુભા ચુડાસમા, અબ્દુલ અદ્રેમાન સાડ, કેતન દેવજી મહેશ્વરી, આસિફ જુસફ ચાકી. જેમાં નાસી ગયેલ ઇસમ છે અબ્બાસ સુમાર બાફણ. કબજે કરેલ મુદ્દામાલ છે રોકડા રૂપિયા એક લાખ છાસઠ હજાર બસો, મોબાઈલ ફોન નંગ દસ કિંમત રૂપિયા પાંસઠ હજાર, બોલેરો ગાડી જેના રજિસ્ટ્રેશન નંબર છે જી જે બાર સી જે છ આઠ એક પાંચ કિંમત રૂપિયા ત્રણ લાખ, બ્રેઝા કાર જેના રજિસ્ટ્રેશન નંબર છે જી જે બાર ડી જી આઠ એક છ સાતવાળી કિંમત રૂપિયા પાંચ લાખ, મોટરસાઇકલ જેના રજિસ્ટ્રેશન નંબર છે જી જે બાર એફ બી જીરો જીરો બે એક કિંમત રૂપિયા ત્રીસ હજાર અને ધાણી પાસા નંગ બે, એમ કુલ કિંમત રૂપિયા દસ લાખ એકસઠ હજાર બસોના મુદ્દામાલ સાથે તમામ કાયદાકીય રીતે ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Story report by Kiran Gori, Bhuj. ખુશખબર, ખુશખબર, ખુશખબર! કચ્છ, ગુજરાત અને મહારાષ્ટ્રની જનતા માટે દેશદેવી મા આશાપુરાના પદયાત્રીઓના કેમ્પ માટે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ તાજા શાકભાજી લાવી રહ્યું છે. તાજા શાકભાજી અને fruit Nilkanth fruit and vegetable. પદયાત્રીઓ camp માટે ભુજના શાકભાજી માર્કેટિંગના ભાવ પ્રમાણે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ મળશે. તો આવો અમારી નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં મુલાકાત કરો. સ્થળ નખત્રાણા વિરાણી રોડ, દર્શન કિરાણાની સામે નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં. કાનજીભાઈ ચૌહાણ. સંપર્ક નંબર અઠ્ઠાણું સાત એકાણું બાવીસ ત્રણસો બાવન.